ગજેરા કરણ, રેવતીબા જાડેજા, હીરાબેન કિરણ.
પણ અહીંયા સ્પર્ધામાં ભાગ લેવા આવ્યા છે એ બધું સરસ છે. અત્યારે આપણા વિસ્તારની અંદર સ્કૂલોમાં ગ્રાઉન્ડોની સ્પર્ધા જગ્યાઓ ઓછી હોય, પણ છતાં પણ ટેલેન્ટ છોકરાઓને આમાંથી ગોતી ગોતીને લઈ આવ્યા છે, એ વાત ધન્યવાદ છે બધા શિક્ષકોગણને. અને જે ભાઈઓ અને બાળકો એ આ સ્પર્ધામાં ભાગ લીધો છે એ એનું પણ ગૌરવ છે, કારણ કે જે ભાગ લીધો છે એના સ્વાસ્થ્યને ખૂબ જ અનુકૂળ છે અને જે સ્વાસ્થ્ય સારું હશે તેમની બુદ્ધિ પણ એટલી બધી તેજ રહે. અને
માં જ ઇન્ટરેસ્ટ હોય, એને કેટલા ફેરા ફેર્યા એમાં આપને રસ જ ના હોય, એટલે તમને આમાં ઇનામમાં જ હોય. પણ અમે વચમાં આમાં તો હું ઓલું થોડું થોડું આવે જ, કારણ કે આપને ભાવતું શાક હોય તો પછી એક બે તો જુદા આવે, એમાં અમે છીએ ન ભાવતામાં. પણ વાત રજૂ કરવી એ જરૂરી છે, કારણ કે આ સ્પર્ધાની અંદર હારૂનભાઈ કીધું ને કે ક્યારેય કોઈ વ્યક્તિ હારતો નથી. જો તમારી અંદર શીખ હોય, કા જીતી છી ને કા શીખી છી, એ હારૂનભાઈ કીધું ને, એટલે આની અંદરથી અને આ રમત માટે આપણે કોઈ જીતવા માટે સ્પર્ધાની અંદર ભાગ નથી લેતા. જીતવું એ લક્ષ્ય છે, પણ રમવું એ આપણી ફરજ છે. એ તમે કામ કર્યું છે. અને કલેક્ટરશ્રીએ કીધું ને હમણાં કે ખૂબ સારી રીતે આવનાર દિવસની અંદર આ દેશનું સ્પોર્ટ્સની અંદર ભાવિ ખૂબ ઉજળું છે, પણ આ દેશને, આ યુવાનોને કોઈ નેતૃત્વ કે કોઈ દિશા નથી.
દાવો કરવાનો છે. તો જ્યારે પણ કોઈ પણ દેશમાં ઓલિમ્પિક યોજાતી હોય ત્યારે તમે જોશો કે મોટા ભાગના મેડલ ક્યાં કોણ લઈ જાય? એ યજમાન દેશ. હવે આપણી જવાબદારી વધી જાય ને કે જ્યારે આપણે ઓલિમ્પિકનું આયોજન કરવા જઈ રહ્યા હોય તો આ સૌથી વધારે મેડલ આપણા દેશના હોય. તો તમે જે અત્યારે તૈયારી કરો છો, હજી આપણી પાસે અગિયાર બાર વર્ષનો સમય છે, હજી તમારા પરિવારમાં, તમારા આસપડોશમાં હજી એવા ટેલેન્ટેડ બાળકો હશે જે તમને લાગે કે એ આગળ આવી શકે છે, તો એને પ્રોત્સાહિત કરવાના છે. સરકારની ઘણી બધી યોજનાઓ છે, ડીએલએસએસ હોય કે પછી જે મેડલ મેળવી આંતરરાષ્ટ્રીય સ્તરે આવતા હોય છે તો એને સરકાર સરકારી જોબ પણ આપતી હોય છે. એટલે સરકાર એના પૂરા પ્રયાસો કરતા હોય છે.
મારું નામ વાઘેલા શૈલેષ મનસુખભાઈ છે. હું છેલ્લે ચાર ચાર પાંચ વર્ષથી પ્રેક્ટિસ કરું છું, મહેનત કરું છું અને આગલા વર્ષે મારે બીજો નંબર હતો. આ વખતે તમતોડ મહેનત કરી, એક પચાસ પગથિયામાં ખાલી બહુ મહેનત કરી હતી મેં, એટલે આ વખતે મેં પહેલો નંબર જુનાગઢમાં લીધો છે, ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ગુજરાત સ્ટેટમાં.
નામ ગરેજા જસુબેન લખમણભાઈ છે. હું ગામ વિરોલ, ગામ દિવરાણા છે. અમારા સ્કૂલનું નામ પીડીસા એન્ડ એલપીસા હાઈસ્કૂલ દિવરાણા છે. અમારા કોચ તરીકે વિનભાઈ કોટડિયા અને ટ્રસ્ટી શ્રી ચેતનભાઈ પંડ્યા અને અમારા તમામ સ્ટાફગણે હું અત્યારે આ સ્ટેજ ઉપર છું. અને આ મારું બીજું વર્ષ હતું આ સ્પર્ધાનું અને નેશનલમાં પણ ફર્સ્ટ હતી અને સ્ટેટમાં પણ ફર્સ્ટ હતી.
ઓગણચાલીસમી ગિરનાર અવરોહણ આરોહણ સ્પર્ધામાં આજે દિવરાણાના સોળ વિદ્યાર્થીઓને જે ઇનામ આપવામાં આવ્યા છે તેના ટ્રસ્ટી ચેતનભાઈ આપણી સાથે છે. ચેતનભાઈ, શું કહેશો, આજે તમને જે આજે આ છોકરાઓને જે ઇનામ આપવામાં આવ્યા છે એ બાબતે?
ઓગણચાલીસમી જે આરોહણ અવરોહણની જે સ્પર્ધા થઈ છે અહીંયા ગિરનાર મુકામે સ્ટેટ લેવલની, એમની અંદર અમારી દીકરીઓ અને દીકરાઓએ ખૂબ જ્વલંત સફળતાઓ મેળવી છે અને સમગ્ર યશ એમની ટીમ કે જે સતત ને સતત આજે ત્રણ ચાર મહિનાથી કરે છે એવા અમારા પ્રિન્સિપાલ સાહેબ શ્રી મિલિંદભાઈ કોટડિયા ને આભારી છે. એમની સખત મહેનત અને પૂરતું ડિસિપ્લિન ને કારણે આ સફળતાઓ અમને મળી છે. આની પહેલાં પણ ગયા વીકની અંદર અમારા ચાર વિદ્યાર્થીઓ ઓસમની જે સ્પર્ધા થઈ છે એની અંદર સ્ટેટ લેવલે અમારા નંબર આવ્યા છે, એટલે હું અત્યંત ખુશીની ભાવના અનુભવું છું અને આ સમગ્ર ટીમને ફરી પાછું જે નેશનલ લેવલની સ્પર્ધા જ્યારે યોજાવાની છે બે તારીખે, ત્યારે પણ આ જ સફળતા શાળાને, ગામને અને આપણા રાજ્યને અપાવે એવી હું મિલિંદભાઈની ઉપર એક જવાબદારી પણ સોંપું છું. આટલી ખુશીની આનંદની પળ આટલા ઇતિહાસમાં ક્યારેય બની નથી કે દસ છોકરીઓના જે નંબર હોય છે જુનિયર વિભાગની અંદર, એની અંદર અમારી નવ દીકરીઓના નંબર જે લઈ આવ્યા છે એ બધી દીકરીઓને ખૂબ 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 ઢગલે ઢગલે ને મોતી વેરાય એ રીતે અમે એમને અભિનંદન આપીએ છીએ.
એવા જ આપણી સાથે આચાર્ય મિલનભાઈ કોટડિયા આપણી સાથે છે. જી મિલનભાઈ, આપ શું કહેશો? જી.
રાજ્ય કક્ષાની જે આરોહણ અવરોહણ સ્પર્ધા હતી એમાં અમારા દસમાંથી નવ જુનિયર બહેનોના વિભાગમાં નવ બહેનોએ ભાગ આ નંબર મેળવેલા છે અને ત્રણ ભાઈઓના નંબર આવ્યા. ખુશીની વાત તો છે, સાથે સાથે હજી આમાં થોડીક ભૂખ પણ છે કે હજી પણ નેશનલ ઇવેન્ટમાં અમારા અહીંયાના બાર અને આગળ એક ઓસમ બાવીસમી ડિસેમ્બરે ઓસમની જે સ્પર્ધા હતી ત્યાં પણ ચાર વિદ્યાર્થીઓના નંબર મળ્યા. તો આ સોળે સોળ વિદ્યાર્થીઓ પાછા એકવાર આવી જ સફળતા મેળવે, કદાચ એના રેન્કમાં આગળ પણ આવે, તો આવી જ્વલંત સફળતા માટે હું મારા સમગ્ર શાળા પરિવારને પણ આભારી છું અને દરેક વિદ્યાર્થીઓના માતા પિતા કે જેણે અમારી ઉપર એટલો વિશ્વાસ મૂક્યો હતો કે આ સ્પર્ધામાં તો જોખમી સ્પર્ધા કહેવાય અને એમાં નાનકડી ભૂલનું પરિણામ છે એ ગંભીર સ્વરૂપ ધારણ કરે, તો એની રહેણી કરણી, પછી એનો ખોરાક અને એના વાલી અને આ અમારી નાનકડી ટીમ હતી અને ટીમ વર્ક હતું. ટીમ આ જે ટીમ સ્પિરિટની ભાવના છે ને એનું એક અમને પરિણામ મળેલું છે, તો હું ખૂબ ખુશ છું.
રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.